Visavadar માં ચૂંટણીનો માહોલ જબરજસ્ત ગરમાઈ ચૂક્યો છે. ગઈકાલે પૈસાનો ખેલ, ત્યારબાદ દારૂ જે અડ્ડો છે ત્યાં દરોડા પાડીને ગોપાલ ઇટાલિયાએ મોટી માત્રામાં દારૂ પકડ્યો હતો. અને હવે રાત્રિ દરમિયાન Visavadar માં એલસીબીના અધિકારી છે તે ગોપાલ ઇટાલિયાના કાર્યાલય પહોંચે છે અને ત્યારબાદ થાય છે જોવા જેવી. શું છે સમગ્ર મામલો, વિગતે વાત. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadar માં ચૂંટણીનો માહોલ જબરજસ્ત ગરમાઈ ચૂક્યો છે. તમામ રાજકીય પાર્ટીના આગેવાનો દ્વારા ખૂબ એડી ચોટીનો જોર લગાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ ગયા છે. મોડલ કોડ ઓફ કન્ડક્ટ એટલે કે આચાર સંહિતા લાગુ છે. ગઈકાલે પૈસાનો ખેલ છે તે સામે આવ્યો. સ્ટિંગ ઓપરેશનમાં ઘણા બધા ખુલાસા થયા. ત્યારબાદ રાત્રિ દરમિયાન દારૂનો મસ્ત મોટો જથ્થો છે તે પણ પકડી પાડવામાં આવ્યો હતો ગોપાલ ઇટાલિયા દ્વારા. ત્યારે રાત્રિ દરમિયાન ગોપાલ ઇટાલિયાના કાર્યાલય પર એલસીબીના અધિકારીઓ ત્રાટકે છે. ત્યારબાદ કહેવામાં આવે છે કે હાલ આચારસંહિતા લાગુ હોવાથી બહારના માણસો છે તે ગોપાલ ઇટાલિયાના કાર્યાલય ઉપર ના હોવા જોઈએ તે પ્રકારનું સૂચન કરવામાં આવે છે. ને આને જ લઈને ગોપાલ ઇટાલિયા અને એલસીબીના અધિકારી વચ્ચે થોડાક સમય માટે બોલાચાલી થાય છે, બહેસ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. પેલા ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, એ વીડિયો જોઈ લો.
ભાજપના કાર્યાલય જઈ પછી અહીંયા જોઈએ, આપણે એમાં ના ન હોય, તમે અધિકારી છો.
ના, હા હા હા, એ ત્યાં ત્યાં ના નહીં નહીં અમે તો જ્યાં જ્યાં અમે તો ક્યાં બધી પોલીસ બધી જગ્યાએ બધે બધી બધી જગ્યાએ પહોંચી ના હોય.
પણ હું તમારે હારે આવું મારા સાહેબ, એટલે જ હું કહું તમે એલસીબી વાળા છો, તમે તો હું શું કહું, ભાજપના કાર્યાલય જઈએ, ત્યાં બેઠા છે, હું ઓળખું છું એટલે હું કહું, મારા મારા વિસ્તારના માણસો બેઠા છે, આપણે ત્યાં જઈએ, એને ભગાડીને અહીં પાછા આવો.
ગોપાલભાઈ, તમે સમજો કે આપણે એક જગ્યાએ કર્યા છે, બધા બધા તો પહોંચી ના શકે, બધા તો આવી ના શકે.
અમે ક્યાં ભાગી જવાના છીએ?
હા હા હા,
અમે ક્યાં વયા જવાના છીએ? તમે હાલો ભાજપના કાર્યાલય, એમાં કઈ આપણે ક્યાં ના છે, કાયદો છે એટલે એમાં તો કોઈ સવાલ નથી. હા હા,
હું આવ્યો હતો. હા સાહેબ, હાલો,
ત્યાં જઈને પાછા આવીને એમાં કઈ ખાય તો કોઈ જવાનું નથી કોઈને, બરાબર?
હા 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 હા, બસ લાઈવ લાઈવ, હા જી, બસ બસ બસ, હા બસ, એ જ એ જ એ જ એ જ વસ્તુ, એ જ એ જ એ જ, હા એ જ રીતે એમને કીધું, એ જ વસ્તુનો ચેક કરવો છે.
અને કાં તમે અહીંયા એક ચોકી ઊભી કરી દો. હા,
આપણે ગાઈડલાઈન ફોલો કરવાની.
ગાઈડલાઈન ને સાહેબ હજાર ટકા ફોલો કરવાની છે.
હું પેલા આવી ગયો ગોપાલભાઈ, હું આવી ગયો, કહી ગયો ને મેં ખાલી મને નામ નહીં કહી ગયો. નહીં, હું આવ્યો તો આવ્યો તો
પણ હજી ભરી છે સાહેબ, દસ મિનિટમાં તમે આવી ગયા.
સાંભળો સાહેબ, સાંભળો સાંભળો સાંભળો,
સાંભળો, બધી જ હું આ જે આ નહીં ત્યાં જાવ છો કે ગમે ત્યાં જશો, હું મારી રીતે બધી જગ્યાએ જઈ આવીશ, કારણ કે બધી જગ્યાએ ટીમમાં હું આવ્યો છું.
આપણે મને હારે લઈ જાઓ, મને હારે લઈ જાઓ, હું ઉમેદવાર છું.
અમારે તમે ઉમેદવાર છો, તમે તમારી રીતે સ્વતંત્ર ફરી શકો છો, મને મારી મારી રીતે ફરો.
હમ પણ ત્યાં કોઈ ના ક્યાં પાડી તમને?
હું અહીંયા આવ્યો છું, હું અહીંયા આવ્યો છું તો મારી રીતે ફરી લઉં.
પણ તમને ક્યાં કોઈ ના પાડે છે?
હું તમને આ જ બાબતે કહું છું કે આ જે ચૂંટણી આચારસંહિતાની જે ગાઈડલાઈન છે એ ફોલો કરવા બાબતે જ હું હું જાણ કરવા માટે જ આવ્યો છું.
પણ તમે તમે પણ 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 મારે કઈ કહેવા મારે કઈ કહેવાનું જ નથી.
હું હું કહેવાય ને, હું જાણ કરવા માટે જ આવ્યો હું.
હા, પણ તમારી જાણ લઈ લીધી, લઈ લીધી તો હું વકીલ છું, મને ખબર, તમે ન કહો તોય ખબર છે.
હા બસ, હું એ જ જાણ કરવા માટે આવ્યો છું. હા બસ, હું હું જાણ તો કરી શકું ને,
એ તમારો અધિકાર છે, અધિકાર છે.
છે કે નહીં? હા તો એ એ બાબતે મારી પૂછપરછ કરી શકું હું કે ભાઈ તમે છો કે બહારના, એ એ તો જો એ બધા જ બધી પોલીસ બધી પોલીસ જો જો એ નથી કે બધી જગ્યાએ બધા પહોંચી વળે નહીં.
પછી ભાજપના કાર્યાલય પૂછપરછ. હવે અમરેલી વાળાનું ટોળું સાહેબ ત્યાં બેઠું છે. હા, હમ
જ્યાં હું આવ્યો છું હું ત્યાં પહોંચું છું, ત્યાં બીજી ટીમ ગઈ છે, બીજા પહોંચશે.
તો મને સાહેબ અરે નંબર આપો, લાવો જે બીજા સાહેબ.
બધા વિસ્તાર છે, બધા બીજા કોણ, એક મિનિટ, બીજા ગયા હોય તો એ કોણ ત્યાં ગયા મને થોડી ખબર કોણ ક્યાંથી ગયું હોય.
હમ તો હવે મને કેમ ખબર? એટલે મારું શું કહેવાનું છે સાહેબ, ઝાલા સાહેબ, ઝાલા સાહેબ, મારું સાહેબ એવું કેવું છે, ગાઈડલાઈન લાખ રૂપિયાની.
હું તો જો એકવાર આવ્યો બધી જગ્યાએ, હું તો હું હું તો આ એક વિધાનસભા ચૂંટણીની ગાઈડલાઈન અનુલક્ષીને જાણ કરવા માટે આવ્યો છું.
જો હું કિરીટ પટેલે કીધું તો આ તો હું પૂછું,
મને નહીં જો કહેવામાં આવ્યું એટલે હું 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 અરે ભાઈ, મને મને એને શું લાગે વર્ગે? મારે કોઈ પણ સત્તા પક્ષ કે કોઈ પણ પક્ષ હારે નહીં. મને તો કલેક્ટર સાહેબ શ્રીને જાહેર, અરે એ એ હશે, અરે એની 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 જગ્યાએ જે કરે, જે કોઈ કાર્યાલયમાં જેની જગ્યાએ તમને નહીં, બધા જગ્યાએ બધા ચેક કરતા હશે, એક નહીં.
ન્યા અમરેલીના માણસો બેઠા કિરીટના કાર્યાલયે, એને પોલીસ કઢાડતી નથી. અરે એવું તો લે, કાયદો મને એકને જ લાગશે.
હું જે જગ્યાએ આવ્યો ચેક કર, હું જે જગ્યાએ ચેક કરે, હું મારી ફરજ છે, મારી ફરજ છે કે હું કહી શકું ના?
તો જ્યાં અમરેલીના માણસો બેઠા કિરીટની ઓફિસે, પણ તમને ક્યાં ના પાડી? હું હું ક્યાંય બોલ્યો ના, કાંઈ એ તો ક્યાં પ્રશ્ન?
પણ હું મેં કહ્યું, મેં કીધું કોઈ પણ કોઈ પણ પ્રશ્ન એ જ વસ્તુ છે કે ભાઈ હું અહીંયા જે ચેક, હું જે ડ્યુટી માટે બે ચેક કરો, મેં તમને એ સિવાય મેં વાત કરી, એમ કીધું કે તમે હાલો ને હાલો, મારી બધા ચેક કરો.
ના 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 ના, એમાં હાલવાનું શું હોય એમાં?
નહીં નહીં, એ જ વાત છે. મેં એ બાબત વાત કરી. મેં શું કીધું?
ના ના. હમ
બહારના છે, આ જાણ કરવા માટે હું ચેક કરું છું, ચેક કરવા માટે, બસ એ ચેક કરવા માટે આવ્યો છું.
હમ પછી ઓલા કિરીટના ઓફિસે અમરેલી વાળા બેઠા એનું હું?
એ કિરીટભાઈ કે કિરીટના એ એ જગ્યાએ બધી જગ્યાએ જે બધા ચેક કરતા હતા. હું અહીંયા આવ્યો છું, બીજી જગ્યાએ બીજી ટીમ ગઈ છું, બરોબર? તમે તમારી રીતે સ્વતંત્રતાનો હક છે, મદદ નહીં, તમારી મદદ તમારી મદદ માટે રહેશે જ.
તો તમે એક મદદ કરો, સાંભળો હવે, સાંભળો સાંભળો સાંભળો, પણ સાંભળો તો ખરા, સાંભળો ખરે.
સાંભળો, હું સાંભળું જ છું, બધું સાંભળું. મને મારી આ જે ડ્યુટી છે મેં આ કરી લીધી, મારી આ જાણ છે, મેં તમને કીધું.
પણ તમને ક્યાં કઈ પણ? હા હા
હું આગળ પેલે આવી ગયો પાંચ છ વાર, અત્યારે કહી ગયો હું, અત્યારે કહી ગયો હું.
હમ હા, તમે અહીંયા બે માણસો બેહાડજો, અહીં બે માણસો બેહાડજો, હું તંબુ નખાઈ દઉં, બરાબર?
હે મારી મારી એ
હું બે તંબુ નખાઈ દઉં, તમે અહીંયા બે માણસો બેહાડી દો, બરાબર?
એ જમી લેજો તમે, મોરું થશે. એ જમી લેજો તમે, મોરું થશે. કેસની હતી છે મારી છોકરી આ તમે જોયું એ હું લઈને આવી ગયા ફોન આવતો. મારી ફરજ મારી ફરજ ટૂંકમાં હોય તો હું ફરજ.
એ પણ એમાં ક્યાં ના છે? પણ પણ એમાં ક્યાં ના છે?
અને તમે એમ કહો અહીંયા ચાલો, હું ચાલો, ચાલો જ્યાં ચાલે છે ત્યાં ચાલે.
તો કેમ કિરીટને કાયદો લાગુ પડે કે નહીં?
ભાઈ એવું હું તમે એવું મને ના કહો કે તમે કીધું,
નહીં નહીં સાહેબ, કિરીટને કાયદો
અંદરની કાર્યાલય.
હું જે જગ્યાએ આવ્યો છું એ જગ્યાએ હું ચેક કરું, મારી ફરજ, બરોબર ને?
લાગે કે ન લાગે? એ બરાબર છે, પણ પણ ખાલી કાયદો અહીંયા જ લાગે, કિરીટને નહીં લાગે.
મને એમ કહો છો નહીં નહીં, હું નહીં, હું તમામ જગ્યાએ જ્યાં આવ્યો છું, જ્યાં જ્યાં ગયો છું બધે તમતાર કહેતો ગયો છું બધાને.
હા, અત્યારે ડખો થઈ ગયો. પછી આવું ફોન કરો, ફોન કરો પછી.
આજ મેં આજ કીધું, આચારસંહિતાની ગાઈડલાઈનને ફોલો કરવા માટે જ કહેવાનું છે. કોઈ પણ છે મારે એની એ હું કિરીટનું કહેતા નહીં કે કોઈ પણ ઉમેદવારનું કોઈ ઉમેદ કોઈનું નામ નથી લેતો હું.
કિરીટે ફોલો કરવી પડે કે ન કરવી? હમ હમ ના, પણ હું પૂછું ને,
મેં નામ લીધું, મેં તમારું નામ લીધું, ક્યાંય નામ લીધું કે તમે આમ ભાઈ નહીં, તમે તો સામે ઊભા છો એટલે કીધું. મારી સામે યાર તમે પૂછ્યું નહીં, તમે પૂછો ને તમે પૂછો એ કરશે. જ્યાં હું તમને હું જે આવ્યો છું કરવા માટે એ હું તમને કહું છું, બસ એ જ.
એ સાંભળી લીધું, એ તો સાંભળ,
અમે બીજા બીજા બહારના હશે એને કહું, બહારના બહારના હશે એને કીધું, બસ ઘરના હશે.
આ ઘરના જ છે પણ.
હું આવ્યો તો પેલા હતા સુરત, અમદાવાદ, પાટણ, બરોબર હતા બધા અંદર, બરોબર?
હા, હમ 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 બધા વયા ગયા છે.
એ જોઈ લો.
આ ભાઈ મુંડિયા રાવણીના છે, નાના કોટડાના છે, આ ભાઈ નગરપાલિકા વોર્ડ
હા બસ,
આધાર કાર્ડ બતાવી દીધું.
નંબર, આ ભાઈ મોણિયાના છે, આ ખાંભાગીરના છે, આ ભાઈ બરડિયાના છે, આ ભાઈ મારા ડ્રાઈવર છે, એને રહેવા દો, કાઢી મૂકું, મારા ડ્રાઈવર છે પણ એ આઈના નથી.
હા હા, તમારી આઈના હોય છે, આઈના હોય તમારા ચૂંટણી એજન્ટ નહીં હોય, તમે ચૂંટણી ડ્રાઈવર તો એમાં ફરજમાં આવતા હોય.
પછી આ બધા આઈના છે, સ્થાનિક છે, સ્થાનિક છો ને, આ કોઈ બહારનો નથી મારા સિવાય.
હા, એ તો એમની તો હું અહીંયા આવીને મારી આજ ફરજ છે ને આજ ચેક કરવા માટે આવ્યો છું, બસ, બરોબર.
પણ કિરીટને ન્યાય જાતા રહેજો.
અરે તમ તમે વળી એક ને અરે મને કોઈને જો પક્ષ પક્ષાંતર સાથે નહીં, તમે મારી કદાચ ફરજ સુરતમાં હશો જે તમે મારી ફરજ સજ્જન એ હું કોઈના પ્રત્યે હું કોઈને જગ્યાએ કાંઈ કોઈના હું આક્ષેપો પ્રતિ આક્ષેપો કોઈ પણ તમે કરી શકો, હું ન કરી.
તમે હારા માણસ છો પણ એ મોટો ગુંડો છે. તમે સજ્જન માણસ છો, એ ગુંડો છે કિરીટ મોટો. બરાબર છે, કાંઈ નહીં, હારું હાલો પતાવો.
મારી ડ્યુટી છે, મારે કહેવાની ફરજ છે કે હું જે આચારસંહિતાને અનુલક્ષીને જે કહેવાય આની પહેલા મેં લોકોને લાવવાને કીધું છે અને લોકોને જોઈએ છે I card, મેં બધાને ચેક કર્યા.
ના ના કાંઈ નહીં, હાલો. હવે અહીંયા તમારે સાંભળો સાંભળો તમારે
અહીંયા નહીં અબોબરી. હવે એમ હશે ને તમે નહીં ગયા હોય તો પ્રથમ આવે કોંગ્રેસનું કાર્ય, અહીંયા પણ જઈ આપણા પક્ષના કાર્ય અહીંયા જઈ આ બધું એમને પૂછજો તો ઝાલા સાહેબ આવ્યા હતા કે નહીં ચેક કરો, પૂછજો તમામને.
કાંઈ નહીં, હાલો સાંભળો.
તમને એમ હશે ને કે કદાચ એને મળે પસ્તાવાની વાત નથી.
હવે પતાવો, વાત પૂરી કરો.
હા, તમે એમ કહો છો તમે મારા ઉપર પ્રતિ આરોપો આક્ષેપો કરો, તમે હું કરો છો.
પણ એમ નહીં, ના ના આક્ષેપ નહીં, હું આજીજી કરું છું.
આજીજી માન્ય ન હોય, આજીજી નહીં, અમારી તો ફરજ છે, ફરજ હું મારી બજાવીશ અને જે અહીંયા મેં ચેક કર્યું છે એટલે હું કરીશ, બરોબર ને?
લે કાંઈ નહીં, હાલો બજાવો. આ કરી નાખો તમ તારે, આ બધા સ્થાનિક જ છે.
બરોબર ને? બસ બસ. એટલે જ મને એમ લાગ્યું કે આવ્યા હતા, એટલે મેં કીધું જો આજે જીજેભાઈની ગાડીમાં આજ બે ગાડીમાં આવ્યું હતું, બરોબર.
હાલો. હા, અરે મારી ગાડી છે જે ભાઈ છે, આ એની ગાડી છે હરેશભાઈ ની.
મારી છે. અરે એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે.
હા, મારી પોતાની ગાડી છે જે ભાઈ છે.
હા, પણ એ જ વસ્તુ છે એટલે જ હું પૂછ્યું, કારણ કે બહારનું પાસિંગ છે, મારે પૂછીને જોવું કે આ બહારનું છે, બરોબર?
હાલો જોવડાવી ને પછી.
હા હા, જોઈ લો. હાલો,
એટલે તમે જો એ તો એમને તો હું અહીંયા આવીને મારી આજ ફરજ છે ને આજ ચેક કરવા માટે આવ્યો છું, બસ, બરોબર.
આ કોઈ બહારનો નથી મારા સિવાય, પણ કિરીટને ત્યાં જાતા રહેજો.
અરે તમ તમે વળી એક ને અરે મને કોઈને જો પક્ષ પક્ષાંતર સાથે નહીં, તમે મારી કદાચ ફરજ સુરતમાં હશો જે તમે મારી ફરજ સજ્જન એ હું કોઈના પ્રત્યે હું કોઈને જગ્યાએ કાંઈ કોઈના હું આક્ષેપો પ્રતિ આક્ષેપો કોઈ પણ તમે કરી શકો, હું ન કરી.
તમે હારા માણસ છો પણ એ મોટો ગુંડો છે. તમે સજ્જન માણસ છો, એ ગુંડો છે કિરીટ મોટો. બરાબર છે, કાંઈ નહીં, હારું હાલો પતાવો.
મારી ડ્યુટી છે, મારે કહેવાની ફરજ છે કે હું જે આચારસંહિતાને અનુલક્ષીને જે કહેવાય આની પહેલા મેં લોકોને લાવવાને કીધું છે અને લોકોને જોઈએ છે I card, મેં બધાને ચેક કર્યા.
ના ના કાંઈ નહીં, હાલો. હવે અહીંયા તમારે સાંભળો સાંભળો તમારે
અહીંયા નહીં અબોબરી. હવે એમ હશે ને તમે નહીં ગયા હોય તો પ્રથમ આવે કોંગ્રેસનું કાર્ય, અહીંયા પણ જઈ આપણા પક્ષના કાર્ય અહીંયા જઈ આ બધું એમને પૂછજો તો ઝાલા સાહેબ આવ્યા હતા કે નહીં ચેક કરો, પૂછજો તમામને.
કાંઈ નહીં, હાલો સાંભળો.
તમને એમ હશે ને કે કદાચ એને મળે પસ્તાવાની વાત નથી.
હવે પતાવો, વાત પૂરી કરો.
હા, તમે એમ કહો છો તમે મારા ઉપર પ્રતિ આરોપો આક્ષેપો કરો, તમે હું કરો છો.
પણ એમ નહીં, ના ના આક્ષેપ નહીં, હું આજીજી કરું છું.
આજીજી માન્ય ન હોય, આજીજી નહીં, અમારી તો ફરજ છે, ફરજ હું મારી બજાવીશ અને જે અહીંયા મેં ચેક કર્યું છે એટલે હું કરીશ, બરોબર ને?
લે કાંઈ નહીં, હાલો બજાવો. આ કરી નાખો તમ તારે, આ બધા સ્થાનિક જ છે.
બરોબર ને? બસ બસ. એટલે જ મને એમ લાગ્યું કે આવ્યા હતા, એટલે મેં કીધું જો આજે જીજેભાઈની ગાડીમાં આજ બે ગાડીમાં આવ્યું હતું, બરોબર.
હાલો. હા, અરે મારી ગાડી છે જે ભાઈ છે, આ એની ગાડી છે હરેશભાઈ ની.
મારી છે. અરે એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે.
હા, મારી પોતાની ગાડી છે જે ભાઈ છે.
હા, પણ એ જ વસ્તુ છે એટલે જ હું પૂછ્યું, કારણ કે બહારનું પાસિંગ છે, મારે પૂછીને જોવું કે આ બહારનું છે, બરોબર?
હાલો જોવડાવી ને પછી.
હા હા, જોઈ લો. હાલો.
એટલે તમે જો ઓળખાણ કરાવી દો, તમે જ કહી દો.
હા હાલો.
મારે અમારે બીજું શું કરવું?
ના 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 કાંઈ ઉપાધિ નથી સાહેબ, મજા કરો.
આ પાણીનો ખાંટો
ઉપાધિ નહીં, તમે આમ
હવે કાલ પરમ મતદાન થઈ જાય તો કામ છે.
આ રા- આ રાકેશભાઈ અમારા એજન્ટ છે.
હા, એ તો ચૂંટણી એજન્ટ મળી ગયા, ફોટા છે.
બીજા કોણ છે એજન્ટ?
આ જે આ જે બધા હતા, જો આ મળ્યા હતા, આ જો મળ્યા હતા કે આપણે નહીં મળ્યા હતા કે આપણે મળ્યા હતા?
હું ચૂંટણી એજન્ટ. એ તો જાય છે, એનું તો પેકિંગ થાય છે. હા, બરાબર.
તમને મળ્યા હતા?
હા હા
તમને મળ્યા હતા? કીધું તમે મળ્યા હતા? કીધું ને કે બહારના છીએ. તમે ક્યાં ના?
હા,
ગીર સોમનાથ. તમે અમદાવાદ.
અમદાવાદ.
તમે અમદાવાદ છો છે ને? મેં એક વાર ના બસ આ છે ને, તમે કીધું ભય ગયા.
હવે
મેં કીધું કેવા જ આવ્યો છું
ના ના, સામાન
અરે સાહેબ, એવા તો ભાજપની ઓફિસે બેઠા છે, એ બધું તમે ક્યાં કરો છો?
તમે. અરે માને તમે એમ કીધું, તમે એમ કીધું કે નથી. મેં કીધું આ બધાને કહું છું હું.
અરે ભાઈ, અમરેલી વાળા બેઠા કિરીટની ઓફિસ, એટલે એ બધું છોડો, એ જાય છે એ વાતમાં પૂરું કરો, બરાબર?
આપણે આપણે બસ બસ મેં જે મારું આ જે ફરજ છે મેં આ ફરજ રેડી.
એ જાય છે બસ. હા, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો.
કારણ કે આ ગાઈડલાઈન છે, આ બધું હું બધા ગાઈડલાઈન છે ફોલો કરજો, બરોબર?
ના ના, બરાબર, ગાઈડલાઈન ફોલો કરો.
હા, નહીં નહીં, રેડી રેડી રેડી.
હાલો હાલો, ચાલો ભાઈ, જમી લીધું ભાઈ બધે? હાલો હાલો, તમારું બધું રેકોર્ડ કરો.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે સવાલ ઉઠાવતા કહ્યું છે કે કિરીટ પટેલના કાર્યાલય ઉપર બહારના માણસો છે તે તેમની સામે ક્યારે કાર્યવાહી કરશો, ત્યાં કેમ નથી બોલતા, તેવા સવાલ ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.